સાબરકાંઠા જિલ્લામાં સર્કિટ હાઉસ હિંમતનગર ખાતે પીસી એન્ડ પીએનડીટી અંતર્ગત હિંમતનગર, પ્રાંતિજ અને તાલોદ તાલુકાના ખાનગી હોસ્પિટલના ડોક્ટર મિત્રો માટે વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં તાલુકા હેલ્થ ઓફિસર શ્રી અને Sub District Appropriate Authority Doctor Rajesh Patel દ્વારા તમામ ડોક્ટર મિત્રોને પીસી એન્ડ પીએનડીટી અંતર્ગત સરકારશ્રીના નિયમો અનુસંધાને રજિસ્ટ્રેશનથી લઈ સોનોગ્રાફીની કામગીરી અને તેની સાથે કરવાની થતી રિપોર્ટિંગ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તાલુકા હેલ્થ ઓફિસર શ્રી તલોદ ડોક્ટર વિનોદ મુગડ દ્વારા પીસી એન્ડ પીએનડીટી અંતર્ગત પીપીટી દ્વારા વિગતે માહિતી આપી સર્વે ડોક્ટર મિત્રોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં પીસી એન્ડ પીએનડીટી અંતર્ગત તમામ ડોક્ટર મિત્રોએ સરકારશ્રીની સૂચના મુજબ કામગીરી કરવા માટેની ખાતરી આપી હતી. આ વર્કશોપમાં ત્રણેય તાલુકાના ગાયનેકોલોજિસ્ટ, ફિઝિશિયન, રેડિયોલોજિસ્ટ અને પીડિયાટ્રિશિયન જેમની પાસે સોનોગ્રાફી મશીનના રજીસ્ટ્રેશન કરાવેલ છે તે તમામ ડોક્ટર મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આબિદ અલી ભૂરા, સાબરકાંઠા.